એન્ટી કરપ્શન બ્યુરો સુરત દ્વારા આજરોજ સફળ ડિકોય ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, જેમાં ઉકાઈ સોનગઢ રેલવે સ્ટેશનના ઇન્ચાર્જ સ્ટેશન અધિક્ષક કૈલાસચંદ્ર બાલુરામ મીનાને રૂપિયા 2000ની લાંચ લેતા પકડવામાં આવ્યા. ઘટનાની વિગત મુજબ, રેલવેમાં પાયલોટ ગાર્ડ માટે જમવાનું બનાવવાના કોન્ટ્રાક્ટરો પાસે આરોપી અધિકારીએ દર મહિને લાંચ માંગવાની અને જો ન આપે તો કોન્ટ્રાક્ટ રદ કરવાની ધમકી આપતો હતો. ફરિયાદીને એસીબીનો સંપર્ક કરતા આજે ટ્રેપ યોજવામાં આવ્યો હતો. આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા 2000ની લાંચ સ્વીકારી અને guard rest house Ukai railway station ખાતે રંગે હાથ ઝડપાયો. આ કામગીરીનું નેતૃત્વ શ્રી SD Dhobi, police inspector, ACB Surat ગ્રામ્ય અને સુપરવિઝન શ્રી RR Chaudhary, મદદનીશ નિયામક, એસીબી સુરત એકમ દ્વારા કરવામાં આવ્યું હતું. એસીબી લોકોમાં અહેવાલ આપવાની જાગૃતિ વધારવા માટે સતત કાર્યરત છે. લાંચખોરી અંગે કોઈ જાણકારી હોય તો તાત્કાલિક એસીબીનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.